અમરેલી મૂળદાસ, એક તમને દાખલો આપી દો. લુહારનો દીકરો, હાંજનું ટાણું, વાયુનો કાંઠો, દિયાથમની તૈયારી માળા કરે છે. એક જુવાન દીકરી બાપુ કુએ પડવા આવી. અંધારું હતું, બાપુ જોઈ ગયા ગોલી દીકરી અટણે અહીંયા લઈ આવે છે, અત્યારે કોઈ બૈરું આવે નહીં, પણ એનો કંઈક વિચાર મોળો લાગે છે. એ કુવામાં પડવાની તૈયારી કરીને બાપુએ હળી કાઢીને બાવડું પકડી લીધું. હા હા બેટા, શું કામ? બાપુ મને મરવા દો. કે પણ શું કામ મરવું છે, માણા જેવો અવતાર મળ્યો છે. એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ, મારે મર્યા સિવાય છૂટકો નથી. એ કે પણ આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે. રોવા માંડી, પણ કે છે હું કંઈક બોલતો એનો રસ્તો થાય. તેથી બાપુ દીકરી કહે છે, બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી, એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી. વિચાર કરજો બાપુ, સંતો શું ન કરે. તેથી મૂળદાસ બાપુ એમ કે તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે. એ કે લવ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત મૂળદાસ એમ કે બેટા તું તારું બાળક જો બચી જા ને, કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જા બાપુ, આને સંત કહેવાય રામ, આને સંત કહેવાય રામ. કે બાપુ તમે આમાં જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે બેટા તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, તું તાર તું મજા કે, તું તાર તું મજા કે. અને હવારે ખબર પડી હો કે આ દીકરીના પેટમાં બાળક છે, એનો બાપ તો મૂળદાસ છે. આખી દુનિયા બાપુ બાપુ કરતી હતી ને આની આ દુનિયા હાથીની અંબાડીએથી ગધાડે જ્યારે બિહારે કોઈ ભરોસો નથી રામ. એ ગધાડું બોલાયું, માથે મુંડન કર્યું, જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં ફૂલેકું કાઢ્યું. ઓ મૂળદાસ, કાઢ્યું ઓ મૂળદાસ. મૂળદાસ રિયા રિયા વિચાર કરે, વાહ ઠાકર વાહ, તે મારી માથે ભજાડી, પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને. આ અંદરથી બાપુ આવે, ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકુરથી આવે. એને અંદરથી એમ થતું હતું કે આવડા બધા ભલે રાજી થાય, ઓલી દીકરીનું બાળક બે તો બચી ગયા ને. એનો નશો બાપુ એને મોળો ન પડવા દે. તમે બસમાં ચડ્યા હોય, બસમાં, અને તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈક વ્રત બાપા ચડે, કોઈ ડોશમાં ચડે, કોઈ નાનું છોકરો લઈને દીકરી ચડે, તમે ઊભા થઈ જાઓ ને એ દીકરીને જગ્યા આપી દો ને, તમે ઊભા હોય તો એ થાક ન લાગે. શું કામ એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે. મારી બેન બેઠી છે ને, મારા બાપ બેઠા છે ને, એની જ મજા છે. આ તો આપણે આમ ચડ્યું ને ટાંટિયા પોળા કરે, હમણાં અહીં આવશે, તારું મોત આવશે, આ બસને નથી લઈ જવી અમારે ઘરે. પણ નથી થતું આ.
જોડાનો હાર પહેરાયો, માથે મુંડો કર્યો, મૂળદાસ બાપુને અમરેલીમાં ફેરવ્યા. ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝૂંપડી વાળી અને બાપુ રહે છે. એને વિચાર કર્યો કે હવે આ દુનિયા આ કઈ સમજી ન કે મારી વાત. જામનગર દરબાર સ્ટેટ, એ દરબારે મૂળદાસ બાપુ પાસે કંઠી બંધાવેલી અને આ વાત ઉડતી ઉડતી અહીંયા પહોંચી ને એટલે બાપુએ દરબારે કંઠી તોડી નાખી કે આવા બાવાની કંઠીઓ બંધાય? નજરે જોયેલું ખોટું પડે. જો એને તો સાંભળેલું હતું ખોટું પડે, નજર જોયું હોય ને તો ખોટું હોય. દરબારે વગર વિચારા કંઠી તોડી નાખી. અહીંયા મૂળદાસ બાપુને વિચાર આવ્યો કે આ દુનિયા નો સમજે, ઓલો ગમે એમ તો રાજા છે, મારી વાતને કંઈક સમજી શકે. અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં ગયા ને એ કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી, ક્યાં ગયા? એ કે અમારા ગામની બહાર કે મંદિર છે ને, અહીંયા મોટા મંદિરે કે બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને એની માથે આપ ફાટ્યો હો, અરે તારી ભલી થાય તારી, આને કંઠી તોડી નાખી મારી. પણ એ કે કાંઈ વાંધો નહીં, એને મળ્યા સિવાય જવું નથી મારે. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને બાપુ આવ્યા અહીંયા. બધા સંતો પૂછે છે, મૂળદાસ હું આવ્યો? એ કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો અને મેં એવું સાંભળ્યું કે બધા મોટા મોટા સંતો આવ્યા છે, તે એક મરેલી બિલાડી પડી હતી. મેં કીધું આ મોટા મોટા આવ્યા છે ને, જો બિચારાને જીવતી કરે ને તો ઓલા બચડા દૂધ ભેળા થાય, દૂધ બચડા બિચારા ટળવળે છે, એટલે આને જીવતી કરો. એ કે એમ કરીને મરેલી બિલાડીને બહાર કાઢીને મૂકી, બધા દાંત મીંડ્યા કાઢવા. જો ભાઈ આ તો ખરા ખરીના ખેલ આવે ત્યાં ખબર પડે. અત્યારે બધા પીળા પહેરીને તો ચેટલાય રખડે છે. ઓલા સંતો કે મૂળદાસ મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ તેને, તમારે શું નકરી આરતી જ ઉતરાવી છે દુનિયા પાસે? કરો આને બેઠી કરો. ઈ કે તને અમરેલીએ જાકારો આપ્યો, તારું સહકી ગયું? કે ના બાપુ બધું રેડી છે, કાંઈ સહક્યું નથી, આને બેઠી કરો. ઈ કે મરેલા બેઠા ન થાય ને બીજી વખત કીધું ને ત્યાં પ્રકોટીનો મરોડ બદલાણો હો ભાઈ. ઈ કે તમારાથી બેઠી ન થાય લાવો કમંડળ મારી પાસે. વિચાર કરજો મારા રામ, એ સંતે કયું ભજન કર્યું છે. હાથમાં પાણીની અંજળી લીધી અને ઈશ્વરને કહે છે, હે પરમ કૃપાળુ પરમેશ્વર, હે દીનબંધુ દયાળુ, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાઘ ન હોય, કોકના પાપ મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે. જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં. અને પાણી સાંટ્યું, બિલાડી હાલતી થઈ ગઈ. બાપુ ડાયરાની દશા શું થઈ છે?
તેથી ચોથાર આંસુ રડતો રડતો બાપુ મૂળદાસ બાપુ ઉતરી ગયા. કાટ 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 પગથિયા ઉતરી ગયા. જામનગર દરબારીમાં જ બેઠેલા. એને એમ થયું કે આની કંઠી તોડીને મેં ભૂલ કરી, આનું પાપ હોય નહીં, હોય તો આ બિલાડી બેઠી થાય નહીં. હળી કાઢી દરબારે, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા નથી રહેતા. આગળ જઈને લાકડી પડી પડ્યો, બાપુ પગ ઝાલ્યા વગર મારો મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને ખબર નથી. એ કે અરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો. આ 5 પછી ગામ આવડા આ તો ન સમજે કે પણ તું 5 પછી ગામનો ધણી હતો, તને મારા ઉપર વિશ્વાસ ન આવ્યો? હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, બાકી સમય વિયો ગયો. એમ સમયની બલિહારી, સમય બડા બલવાન નહીં.